ઉનાના ધારાસભ્ય શ્રીકાળુભાઇ રાઠોડની પ્રજાલક્ષી કામગીરી. સરકારશ્રીની નવી ગાઈડલાઈન મુજબ જ્યાં પરિવારોના રેશનિંગ કાર્ડમાં સમાવેશ થયેલો હોય તેવા પરિવારોને આવક કે રહીશના દાખલાઓ વગર એક શૂન્ય લાખ રૂપિયા સુધીની આરોગ્યલક્ષી સારવાર મફત મેળવી શકે તેવું આયુષ્યમાન કાર્ડ મળી શકે છે. ઉના શહેરમાં આવા આયુષ્યમાન કાર્ડના લાભાર્થીની લાયકાત ધરાવતા ત્રણ હજાર જેટલા પરિવારોને પોતાના વિસ્તારમાં જ સરળતાથી આયુષ્યમાન કાર્ડ કાઢી આપવા માટે ઉનાના કાર્યશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે દરેક વિસ્તારમાં આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટેના કેમ્પ શરૂ કરવાનો પ્રજાલક્ષી નિર્ણય કર્યો છે, જેના ભાગરૂપે આજે ઉના નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના ભીમપરા ચોરામાં ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અર્બન હેલ્થ સેન્ટર ઉના ડો પંપાણીયા સાહેબ ના માર્ગદર્શન હેઠળ આઠ જેટલા કર્મચારીઓની સક્રિયતાથી આશરે બસો જેટલા પરિવારોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ શ્રી રાજુભાઈ ડાભી, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, કારોબારી સમિતિના ચેરમેન શ્રી ધીરુભાઈ છગ, નગરસેવકો શ્રી વિજયભાઈ રાઠોડ, નિલેશભાઈ વાજા, હિતેશભાઈ દુધાત, જયંતિભાઈ બાંભણિયા, શહેર બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ ડાભી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Subscribe, like, share at Joshi Mayank ઓગણસિત્તેર.